કાંકરેજ તાલુકાના નેશનલ હાઈવે ઉપર આવેલા ખીમાણા ડીસા રોડ ઉપર ફરી એકવાર રખડતા ઢોરના કારણે અકસ્માત સર્જાયો છે. કોડલા કેનાલ નજીક એક રિક્ષાની અડફેટે આખલો આવી જતા રિક્ષામાં સવાર પતિ પત્ની ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર રિક્ષામાં જઈ રહેલા પતિ પત્નીને આખલાએ અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં પતિને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જ્યારે પત્નીને શરીરના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક સારવાર અર્થે ડીસા ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં રખડતા ઢોરની સમસ્યા વિકરાળ બની છે. નેશનલ હાઈવે સહિતના માર્ગો ઉપર રખડતા ઢોરના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાય છે. આ અકસ્માતોમાં અનેક લોકો જીવ ગુમાવે છે અથવા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થાય છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી, જેનો ભોગ નિર્દોષ વાહન ચાલકો અને રાહદારીઓ બની રહ્યા છે. આ ઘટના ફરી એકવાર રખડતા ઢોરની સમસ્યાને ગંભીરતાથી લેવા અને તાત્કાલિક ઉકેલ લાવવા માટે તંત્રને જાગૃત કરી રહી છે.